ચલો, MCC જુનાગઢની youtube ચેનલની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જો જે મિત્રો અત્યારે ચેનલ સાથે જોડાઈ ચૂકેલા છે, તો અવાજ વ્યવસ્થિત આવતો હોય, ક્લિયરિટી પરફેક્ટ આવતી હોય, બધી બાબતો ક્લિયર તમારા સુધી પહોંચી રહી હોય તો પહેલાં ફટાફટ બધા મિત્રો કમેન્ટ આપી દેજો, જેથી કરીને આવનારી કોન્સ્ટેબલની પરીક્ષા કે જે આવતા રવિવારે તમારા માટે યોજાવા જઈ રહી છે, તો એના સંદર્ભમાં મારા વતી જે કંઈ પણ મારે તમને સજેશન આપવાનું છે એ વ્યવસ્થિત રીતે તમને સજેશન આપી શકું. જો બધી વસ્તુ ક્લિયર હોય તો તમારા બધા ફ્રેન્ડ સર્કલ સુધી પહોંચાડી દો, કે જેથી કરીને એ લોકો પણ જો કદાચ પરીક્ષા પહેલાં જો કોઈ નાની સૂની ભૂલ કરવા જઈ રહ્યા હોય તો એ લોકો નાની સૂની ભૂલ કરતા અટકી જાય. બધું ક્લિયર હોય તો ખાલી જસ્ટ કમેન્ટ આપી દો. ઓકે, ચાલો રેડી. અને શક્ય બને ત્યાં સુધી તમારા ફ્રેન્ડ સર્કલ સુધી પહોંચાડી દો. 20 મિનિટ જેવો સમય આપણે ચર્ચા અત્યારે કરવાના છે. પેલી એક અગત્યની મહત્વની વસ્તુ કે છેલ્લા 3-4 દિવસથી હું અહીંયા નોટિસ કરું છું, કેમ કે આપણા ક્લાસીસ જે જગ્યાએ કાર્યરત છે એની આજુબાજુમાં, એની ઇર્દ ગિર્દમાં 14થી 15 જેટલી લાઇબ્રેરીઓ કાર્યરત છે. 14 અથવા 15 જેટલી લાઇબ્રેરીઓ ચાલુ છે અને છેલ્લા 3-4 દિવસથી એ લોકો થોડાક વધારે પડતા ડરેલા છે. અને અમુક અમુક સ્ટુડન્ટે તો છેલ્લા 2-3 દિવસથી જેણે વાંચવાનું હાવ એકદમ સ્ટોપ કરી દીધું છે, એકદમ બંધ કરી દીધું હોય એવું લાગી રહ્યું છે, બરાબર? તો દોસ્ત, છેલ્લા દિવસોની અંદર ગભરામણ થવી એ વસ્તુ સ્વાભાવિક છે. ગભરામણ કોને થાય, ચિંતા કોને થાય, પરીક્ષાને લઈને ડર કોની અંદર જોવા મળતો હોય છે? તો કે જે લોકોએ પ્રિપેરેશન કરી હોય ને, જે લોકોએ વ્યવસ્થિત રીતે 3 મહિના, 4 મહિના, 2.5 મહિના જેવો સમય મહેનત કરી હોય એ લોકોની અંદર ડર હોવો એ એક વસ્તુ સ્વાભાવિક છે. બાકી જે લોકોએ કોઈ દિવસ પ્રિપેરેશન જ નથી કરી, જે લોકોએ ખાલી જસ્ટ ફોર્મ ભરવા ખાતર ફોર્મ ભરી નાખ્યા છે, આગળ પાછળ કોઈ પણ પ્રકારનો વિચાર વિમર્શ કર્યો નથી, તો એવા લોકોને કંઈ ડરવાની જરૂરિયાત હોતી નથી, એ લોકોને ડર લાગતો નથી. પણ જો તમે મહેનત કરી છે, રાત દિવસ અમુક અમુક સ્ટુડન્ટે બરાબર એક કરી દીધા છે, પૂરતી નીંદર એ હરખાએ નથી કરી, તો એવા લોકોને ડર લાગે એ વસ્તુ સ્વાભાવિક છે. પણ હવે એ ડરને તમારે છોડવો જોઈએ. તમે મહેનત કરી છે, મેં તમને ઘણી બધી વખત કીધું છે, દરેકે દરેક પરીક્ષાની અંદર આપણું આ એક સૂત્ર છે, બરાબર? જોકે મારા જીવનની અંદર પણ એ સૂત્રને હું ફોલો કરું છું કે હું મહેનત કરું છું, બરાબર, અને હું મહેનત કરવા છતાંય જો સક્સેસ નથી થતો તો મારો કોઈ ફોલ્ટ નથી. તમે બધાએ મહેનત કરી છે, બરાબર, તમે બધાએ મહેનત કરેલી છે, તમને સંતોષ છે ને? ગામને હવે જે કેવું હોય ભલે કીધે રાખે, ગામના મોઢે ગયણા નથી બંધાતા કે ઓકે મહેનત નહીં કરી હોય ને આમ હશે ને તેમ હશે, એ કોઈ વિચાર નથી કરવાના થતા. તમને તમારી પ્રિપેરેશનથી સેટિસ્ફેક્શન હોવું જોઈએ, તમને વ્યવસ્થિત રીતનો સંતોષ હોવો જોઈએ. દોસ્તો, એક વખત હજી હું વોઇસ ટેલી કરી લઉં છું, કારણ કે આપણે અવારનવાર એ પ્રોબ્લેમ રહેતા હોય છે, એટલા માટે થઈને પછી આગળનો કાર્યક્રમ આપણે વધારીએ. શક્ય બને ત્યાં સુધી તમારા બધા ફ્રેન્ડ સર્કલ સુધી માહિતી પહોંચાડજો. જે ઇન્ફોર્મેશન આપવા આપણે જઈ રહ્યા છીએ બહુ અગત્યની ઇન્ફોર્મેશન રહેશે. પેપર કઈ રીતે ભરવું, માઇનસ સિસ્ટમ શું છે, અમુક અમુક સ્ટુડન્ટ બરાબર? આજે જે માઇનસ સિસ્ટમ હું સમજાવી તો અમુક સ્ટુડન્ટને એ માઇનસ સિસ્ટમની પણ ખબર નથી, બરાબર? જે અમુક 2 મહિનાથી 3 મહિનાથી પ્રિપેરેશન કરે છે, તો એને અનુલક્ષીને પણ અત્યારે આપણે ડિસ્કસ કરશું. પહેલાં થોડીક આ ગભરામણને લગતી વાતો આપણે કરી નાખીએ દોસ્તો. તો મારી સલાહ તો એ છે, તમે મહેનત કરી છે, તમને એનાથી સેટિસ્ફેક્શન છે ને, તમને સંતોષ છે ને, તો ગામ ગયું ઘેરે, તું પાસ થાય તું નહીં થાય, તારી અંદર આ મહેનત ઘટે છે. અને છેલ્લે હવે આ છેલ્લો દિવસ, 1-2 દિવસ બાકી છે તમારી પાસે, હવે પ્રશ્નોત્તરી કરવાનું ટાળી દેજો. બાકી આ વાંચવાનું તમારું ચાલુ જ રખાય, એવું નથી કે વાંચવાનું સ્ટોપ કરી દેવાય. વાંચો છો તમે બધા તો છેલ્લા દિવસ સુધી તમારે વાંચવું જોઈએ. અને હવે બને ત્યાં સુધી, બરાબર, કદાચ કોઈ ટોપિક બાકી હોય તો યુટ્યુબના વિડીયોના માધ્યમથી કે કોઈ એપ્લિકેશનોના માધ્યમથી તમારે સોલ્વ ન કરવું જોઈએ, બને ત્યાં સુધી તમારે રીડિંગ કરી લેવા. હા, હજી કરી શકાય દોસ્તો, બરાબર. જો તમે તમારા પરીક્ષા સેન્ટરથી, હવે જો કે જનરલી બધા વ્યક્તિઓના પરીક્ષાના સેન્ટર દૂર દૂર છે, તો ડિસ્ટન્સ જો વધારે હોય તો તમે બસમાં બેસીને કે જતા હોય તો વાંચી શકાય, એવું કંઈ વાંધો નથી કે ન વાંચી શકાય. અત્યારે તમને બધાને આવું લાગતું હશે કે વાંચેલું ઘણું બધું છે પણ અત્યારે કંઈ યાદ નથી આવતું. આ જનરલી દરેકે દરેક સ્ટુડન્ટનો પ્રશ્ન હોય. જેવું તમારા હાથમાં પેપર આવશે અને જેવા તમે એક બે પ્રશ્નને હેન્ડલ કરશો ને એટલે બધી વસ્તુ એને એ યાદ આવી જાય. ઘણા સ્ટુડન્ટને પહેલી વખત જ આ પરીક્ષા ભરવાનો મોકો મળી રહ્યો છે, પહેલો માહોલ એ લોકો મેળવવા માટે જઈ રહ્યા છે, તો એને એવું ફીલ થતું હોય એ વસ્તુ સ્વાભાવિક છે, બરાબર. તો આ વાત હતી પરીક્ષાને લઈને ડર. આ જનરલી કોઈ પણ સ્ટુડન્ટની અંદર જોવા મળતો હોય છે. મહેનતુ સ્ટુડન્ટ હોય તો એની અંદર આ ડર જોવા મળે છે. પણ જે વ્યક્તિ આ ડરને હેન્ડલ કરી નાખે, જે વ્યક્તિ, આ એક મનોભાર કહેવાય સાયકોલોજીની ભાષામાં જો આપણે વાત કરીએ તો આ મનોભાર છે, એક પ્રકારનો સ્ટ્રેસ છે, બરાબર. વ્યક્તિ દબાણની અંદર છે કે મારી ઉપર બધાએ આશા રાખેલી છે, હું એની અંદર સફળ થાય નહીં થાય, અને એ વિચારોના અંતે જે એના મનની અંદર ગળમથલો હાલે છે, બસ એ ગળમથલ એટલે જ મનોભાર, એટલે સ્ટ્રેસ દોસ્તો. અને જે વ્યક્તિ આ સ્ટ્રેસને હેન્ડલ કરી શકે એ વ્યક્તિ આરામથી સારામાં સારી રીતે પેપર હેન્ડલ કરી શકશે. તો આ સ્ટ્રેસ લેવાય નહીં, બને ત્યાં સુધી સ્ટ્રેસ લેવાય નહીં. હળવો સ્ટ્રેસ જીવન માટે ફાયદાકારક છે, પણ જો સ્ટ્રેસ વધી જાય તો એ ખરેખર ખતરનાક હોતું હોય છે. બીજી અગત્યની મહત્વની વાત, પહેલા તો તમારું પરીક્ષાનું સેન્ટર, બરાબર, જે તમારું પરીક્ષાનું સેન્ટર છે ત્યાં પહોંચવાનો સમય 7:30 વાગ્યાનો છે. પહેલા તો તમારે કઈ કઈ વસ્તુ જોડે લઈ જવાની થશે. મહેરબાની કરી તમે જ્યારે પરીક્ષા સેન્ટરે જવા માટે ઘરેથી નીકળો, આ ઘણા બધાના પ્રશ્ન આવી રીતના જોવા મળે છે, પરીક્ષા સેન્ટરે પહોંચ્યા પછી કોઈને કોઈ વસ્તુ ભૂલી જતા હોય, 2 નહીં 3 વખત ટેલી કરી લ્યો. એવું હોય તો તમારા ઘરના સદસ્ય જે કોઈ પણ હોય અથવા હોસ્ટેલોની અંદર તમે રહેતા હોય ક્યાંય અથવા રૂમની અંદર ક્યાંય રહેતા હોય, એ બધાને પણ અત્યારે ને અત્યારે અભી કે અભી જાણ કરી દેજો, બરાબર, કે ભાઈ મારે બધી વસ્તુ લઈ જવાની છે. એક વખત જરીક તું મને યાદ દેવરાવી દેજે તમારે કઈ કઈ વસ્તુ લઈ જવાની છે. એક તો તમારો કોલ લેટર, કોલ લેટરની 2 કોપી રાખાય દોસ્ત, એટલે ખોવાય કે આડાવડો થાય કે તૂટી જાય કે ફાટી જાય કે કંઈ પણ થાય, કોલ લેટરની 2 કોપી લઈ જવાય. પ્લસ તમારે પાસપોર્ટ સાઇઝના 2 ફોટા લઈ જવાય. કોલ લેટર લેતા જાજો, પાસપોર્ટ સાઇઝના 2 ફોટા લેતા જજો.
આઈડી પ્રૂફ ભૂલી ના જતા, ધ્યાન રાખજો દોસ્તો. કોઈ પણ એક આઈડી પ્રૂફ તમારું, બરાબર, એની અંદર તમે પાન કાર્ડ લઈ જઈ શકો છો, તમારું આધાર કાર્ડ લઈ શકો છો, બરાબર, લાયસન્સ તમારું લઈ જઈ શકો છો, એની ઓરિજિનલ કોપી પણ તમારે લઈ જવાની અને એની ઝેરોક્સ કોપી પણ તમારે લઈ જવાની રહેશે. બે ફોટા લઈ જાજો, બરાબર, બે અથવા ત્રણ પેન લઈ જાજો. જો શક્ય બને ને તો એ પેન તમે જો લીધેલી હોય તો અત્યારે એનાથી લખવાની ટ્રાય કરજો. થોડી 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 લખી નાખો એ પેનથી, કે જેથી કરીને એ પેન તમારે જે ઘટ્ટ કરવાના હોય ને, જે મીંડા તમારે ઘૂંટવાના હોય, ડાયરેક્ટ નવી પેનથી ટ્રાય ન કરાય દોસ્ત, તો ઘૂંટવામાં થોડી ઘણી અગવડતા પડશે તમને. એટલે જે તમે પેન લીધેલી હોય એ પેનથી અત્યારે થોડું થોડું લખી નાખો, બે બે પન્ના, ત્રણ ત્રણ પન્ના, જે કંઈ પણ તમારે, અથવા લીટા લીટી જે કંઈ પણ કરવાનું હોય કરી નાખો, જેથી કરીને એ પેન વ્યવસ્થિત રીતે કાર્ય કરતી થઈ જાય, બરાબર. તો પેન લઈ જવાની છે. બ્લેક લઈ જાઓ તો વધારે સારું, બાકી એની અંદર લખેલું જ હોય છે બ્લેક અથવા બ્લુ, કોઈ પણ પેનથી તમે ઘટ કરી શકો, પણ બ્લેક રાખો તો વધારે બેટર રહેશે. એટલે બ્લેક પેન લઈ જવાની છે તમારે બે ત્રણ, તમારા ફોટા લઈ જવાના થશે તમારે, બરાબર. સાથે સાથે આઈડી પ્રૂફ, બરાબર, કોલ લેટર, બરાબર, અને શક્ય બને તો તમે જે રનિંગ પાસ કર્યું છે એ પણ ભેગું લેતા જજો. એટલે કદાચ ક્યાંક કોઈ માગી લે, હા કદાચ નથી માગતા પણ છતાંય તમારે ભેગું લઈ જવાય, બરાબર. એની ઝેરોક્સ કોપી લઈ જવાય અને ઓરિજિનલ પણ તમારે લઈ જવું જોઈએ મારી દ્રષ્ટિએ. પછી જે આખો જિલ્લો ક્રોસ કરીને જો કદાચ આવવું તો એ વ્યાજબી નહીં પડે તમારા માટે. તો આ બધી વસ્તુ, પાણીની એકાદી બોટલ લઈ જાવી, બરાબર. પછી જે તે સમયે પાણી પીવાના ફાફાના અને તેને મારવા, એના કરતાં પાણીની એક વ્યવસ્થિત રીતે બોટલ પણ ભેગી લઈ જવી જોઈએ. રેડી? તો આ બધી વસ્તુ તમારે જોડે લઈ જવાની છે, આ બધી વસ્તુ તમારે સાથે લઈને જવાની છે. અને એક શક્ય બને તો કાંટાવાળી જે ઘડિયાળ આવે, બરાબર, કારણ કે 3 કલાકનો સમય છે, કેટલા વાગ્યા કેટલા નહીં, બહુ બહુ તો એ લોકો કલાકે કલાકે બેલ વગાડશે, બરાબર છે, 1.5 કલાકે બેલ વગાડશે, 2 કલાકે બેલ વગાડશે, 2.5 કલાકે બેલ વગાડશે. એના કરતાં તમે તમારી પાસે જો કાંટાવાળી ઘડિયાળ હોય તો લેતા જજો, કે જેથી કરીને તમને ટાઈમિંગનો ખ્યાલ આવે, એક પ્રકારે તમને અંદાજ આવે. પ્લીઝ રિક્વેસ્ટ, એક ઘડિયાળ બધા મિત્રો ખાસ કરીને લેતા જજો. તો આ બધી વસ્તુ તમારે લઈ જવાની થશે, બરાબર. પરીક્ષામાં જોડે કઈ કઈ વસ્તુ લઈ જવાની થશે, 2 વખત ટેલી કરી પછી જ ઘરેથી નીકળજો, કારણ કે સેન્ટર બહુ છેટા છે, એટલે વસ્તુ પાછી મગાવવી એ તમારા માટે પોસિબલ નહીં બને, એ બહુ અઘરું થઈ જાય. એટલે કઈ કઈ વસ્તુ જોડે લઈ જાવી. બીજી વસ્તુ, પરીક્ષા સેન્ટરે પહોંચવાનો સમય તમારો કેટલા વાગ્યાનો છે? તો કે પરીક્ષા સેન્ટરે પહોંચવાનો સમય તમારો 7:30 વાગ્યાનો છે. તો 7:30 વાગે તમારે ખરેખર પહોંચી જ જવું જોઈએ. અને પરીક્ષા સેન્ટરે પહોંચ્યા પછી પહેલું વહેલું કામ તમારે કયું કરવાનું છે? 4થી 5 જણાને પૂછી લ્યો ત્યાં કે આ જે પરીક્ષા સેન્ટર છે એ આજ છે ને, અહીંયા જ મારો વારો છે ને, એ એક વખત ખાસ કરીને કન્ફર્મ કરી લ્યો. વળી ઘણા એક એક નામની 2 2 3 3 સ્કૂલો પણ હોઈ શકે છે, બરાબર. તો ઘણા સ્ટુડન્ટ ઘણી વખત આવું બનેલું છે, આવા કિસ્સા ઘણી વખત બનેલા છે કે તમે જે તે માની લો કે કોઈ સ્કૂલનું નામ લઈએ, કોઈ નવયુગ સ્કૂલ છે, બરાબર? તો વળી પાછી કોઈએ નવી નવયુગ ચાલુ કર્યું હોય તો ન્યૂ નવયુગ સ્કૂલ હોય તો આમાં છોકરું કન્ફ્યુઝનની અંદર મુકાઈ જતું હોય અને કદાચ આડાઅવળા લોકેશન ચડી જતું હોય છે. તો જે તે સમયે પહેલાં તો તમે એટલે 4-5 વ્યક્તિને પૂછી લ્યો કે આજે તે સેન્ટરે મારે વારો આવ્યો છે, એ આ જ સેન્ટર છે ને? જો સેન્ટર એ ના હોય તો તાત્કાલિક ધોરણે જે તમારું સેન્ટર હોય ત્યાં તમે પહોંચી શકો. પછી હા કે તમારું પેપર ચાલુ થવાનું હોય, બધા વ્યક્તિને અંદર બોલાવે ને પછી તમને ખબર પડે કે ઓ બાપા, મારું તો આ સેન્ટર નથી, તમે એકદમ હાફડા ફાફડા થઈ જાઓ. આવી ભૂતકાળની અંદર ઘટનાઓ ઘટેલી છે. છોકરા પછી ઓટો રિક્ષામાં બેહી બેહી અને દોડાદોડ ભાગમ ભાગ કરે, એના કરતાં જે તે સમયે તમે પરીક્ષા સેન્ટરે પહોંચી અને પહેલું કામ તમે એ કરજો કે આ જે તે પરીક્ષા સેન્ટર છે કે નથી, તમારું જ સેન્ટર છે ને, એક વખત ખાસ કરીને ટેલી કરી લેજો દોસ્તો. તો આ વાત થઈ ગઈ બેઝિક માહિતી, બરાબર, કે જે ખરેખર તમારે જાણવી જરૂરી છે. અને હવે ચર્ચા કરશું આપણે પેપરના સંદર્ભમાં. હવે ચર્ચા કરશું પેપરના સંદર્ભમાં, વાતચીત કરી લઈએ કે પેપર કઈ રીતે ભરવાનું છે, માઇનસ સિસ્ટમ શું છે, વોલ્યુમ દોસ્તો જે છે એટલું જ રહેવાનું છે અત્યારે, એટલે વોલ્યુમ ઉપર નો કમેન્ટ. હાલો, ઓકે. પેપર તમારી પાસે પાર્ટ એ અને પાર્ટ બી છે. એટલે માઇનસ સિસ્ટમ સમજો ખાસ કરીને દોસ્તો. માઇનસ જનરલી ઘણી બધી પરીક્ષાઓની અંદર 0.33 રહેતું હોય છે, બરાબર? 0.33, એક પ્રશ્ન તમારો ખોટો પડે ને તો 0.33 તમારા માઇનસ થતા હોય છે, બરાબર? અને ઘણી પરીક્ષા એવી હોય છે કે જેની અંદર તમારો એક પ્રશ્ન ખોટો પડે તો 0.25 માઇનસ થતા હોય છે. કોન્સ્ટેબલની અત્યાર સુધીની જેટલી પરીક્ષાઓ આવી છે એ દરેકે દરેક પરીક્ષાની અંદર એક પ્રશ્ન ખોટો પડે તો 0.1 પ્રશ્ન ખોટો પડે તમારો તો 0.25 તમારા માઇનસ થાય. અને જો લગાતાર કન્ટિન્યુ 4 પ્રશ્ન તમારા ખોટા પડે તો એક આખે આખો માર્ક તમારો ઉલરી જતો હોય છે દોસ્ત, બરાબર? તો અત્યારે તો કોન્સ્ટેબલના પેપરની અંદર 2022ની અંદર એ 0.25 માઇનસ હતા, બરાબર? અને જેટલા અન્ય પેપરો લેવાના એ બધાની અંદર પણ 0.25 માઇનસ હતા. પણ છતાંય તમે પરીક્ષા ખંડની અંદર એન્ટર થાવ ત્યારે જ્યારે તમારા હાથમાં પેપર આપે એ લોકો, ત્યારે ખાસ કરીને જરીક જે સૂચના આપીને એમાં ચોથી પાંચમા નંબરની જે કંઈ પણ સૂચના હશે એ જરીક જોઈ લેજો કે 0.25 જ માઇનસ છે ને, 0.33 કરીને નથી આવવા દીધું ને આ લોકોએ, બરાબર? 0.25 જ માઇનસ છે, પણ છતાંય એક વખત ટેલી કરી લેજો. જે સૂચના આપી હશે પેપરના પહેલા પેજ ઉપર, એમાં ચોથી પાંચમી સૂચના જ કંઈક હશે કે જો નેગેટિવ તમે ટીક, ખોટો કદાચ જવાબ ટીક કરશો તો 0.25 તમારા નેગેટિવ ગુણ ગણવામાં આવશે, બરાબર? તો એક જરીક ધ્યાનમાં લઈ લેજો. હવે વાત કરું કે પેપર તમારે કઈ રીતે ભરવાનું થશે દોસ્તો. તો પેપરની જો વાત કરીએ તો તમારું paper part number A, part number A અને પાર્ટ નંબર બી, આવી રીતના બે પાર્ટની અંદર તમારું પેપર છે. Part number A, part number B, આવી રીતના બે પાર્ટની અંદર પેપર છે. જેવું તમારા હાથમાં પહેલા તો પેપર આવે, માની લો કે તમારા હાથની અંદર આ પેપર આવી ગયું, એક જ મિનિટ.
આ તમારા હાથની અંદર દોસ્તો પેપર આવ્યું, બરાબર? તો પહેલા તો પાર્ટ એ છે, બરાબર? પાર્ટ એ છે. તમારે પેલું વહેલું કામ કયું કરવાનું છે, ખાસ કરીને જરીક સાંભળજો, ખાસ કરીને. અને કદાચ પેપર ભરતી વખતે, બરાબર, અથવા તો પેલા સ્ટાર્ટિંગથી જ આપણે ચર્ચા કરીએ. આ તમારા હાથમાં પેપર આવ્યું દોસ્ત, પેપરની અંદર બધી વિગતો તમારે ભરવાની હશે. જરીક જોઈ લેજો વ્યવસ્થિત, કોઈ વિગત તમારી ભરવામાં ભૂલ ન થાય એ પણ જરીક ધ્યાન રાખજો. અને જે કોઈ પણ સુપરવાઇઝર છે તમારા પેપરની અંદર વ્યવસ્થિત સ્ટીકર ચોંટાડે છે ને, બરાબર, આડાઅવળા સ્ટીકર બીકર ચોંટાડી નથી દેતા ને, એ પણ જરીક ખાસ કરીને ટેલી કરી લેવાનું. જ્યાં ક્યાંય પણ કંઈ પણ ન પ્રશ્ન સમજાય, આની અંદર વિગત ભરવામાં ક્યાંય પણ કંઈ પણ ન સમજાય તો જે કોઈ પણ સુપરવાઇઝર છે એને 10 વખત પૂછી લ્યો, બરાબર? ભલે આજુબાજુ વાળાને એવું લાગે કે આને તો કંઈ ખબર નથી પડતી, આ ભલે કે ભલે જેને જે કહેવું હોય કે, બરાબર હે, ત્યાં આપણે કંઈ નથી નીચા નમી જવાના, એમાં આપણું કંઈ ઘહાઈ નથી જવાનું. પણ જો ખોટી વિગત લખી નાખશું હરમમાં ને હરમમાં તો એનું પરિણામ ભોગવવા માટે તમારે તૈયાર રહેવું પડશે. એટલે જ્યાં જે વસ્તુ તમને ન સમજાય 10 વખત સુપરવાઇઝરને પૂછી લેજો કે અહીંયા જ નંબર લખું ને, અહીંયા જ સહી કરું ને, કન્ફર્મ ને, બધું વ્યવસ્થિત ને, અહીંયા જ સ્ટીકર ચોંટાડવાનું ને, એ બધી ભલે ને પૂછવું પડે ભાઈ, ભલે સુપરવાઇઝર ભલે કંટાળી જાય ને થાકી જાય, આ તો જો આવા નવા ધોઈડા આવે, આ ભલે ધોઈડા આવે, બરાબર? જે સ્ટુડન્ટ રીઢા થઈ ચૂક્યા છે, 2-2 વર્ષથી 3-3 વર્ષથી પ્રિપેરેશન કરે છે ને ઓલરેડી એ લોકોએ પેપર ભરેલા છે, એના માટે આ વાત લાગુ નહોતી થતી. પણ જે લોકો પહેલી જ વખત, જેના 18 વર્ષ પૂરા થયા છે અને પહેલી જ વખત બિચારા આ રણ મેદાનની અંદર લડવા માટે જઈ રહ્યા છે, એના માટે આ સૂચના જરૂરી છે. એને આ સૂચના ખાસ કરીને ફોલો કરવી જોઈએ દોસ્ત, બરાબર? જ્યાં ન સમજાય ત્યાં સુપરવાઇઝરને પૂછી લ્યો, બરાબર? જ્યાં તમને તકલીફ પડે ત્યાં ભલે ભલે પાડોશીને જે કેવું હોય કે, બરાબર હે. ચાલો હવે તમારા હાથમાં પેપર આવી ગયું, સૂચના બૂચના ભરાઈ ગઈ, બેલ વાગી ગયો, પેપર ઓપન. એટલે હવે તમારે પેપર ઓપન કરવાનું. જેવું પેપર તમે ઓપન કરશો એટલે પાર્ટ એ આવશે. પાર્ટ એમાં જોતાય નહીં, સીધે સીધા તમે બધા મિત્રો ક્યાં વહી જાજો, સીધે સીધા તમે બધા મિત્રો વહી જાજો પાર્ટ નંબર બી ની અંદર. પાર્ટ નંબર બી કે જ્યાં ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ છે, બરાબર, વિજ્ઞાન છે, જીકે છે, વર્તમાન પ્રવાહ છે, બરાબર. અને એ જનરલી તમારા બધાના વિષય સ્ટ્રોંગ હશે. અને પાર્ટ બી તમે સોલ્વ કરશો, પાર્ટ બી ને સોલ્વ કરતા જો 30% વિધાનવાળા પ્રશ્ન હોય અને બાકીના જો વન લાઇનર પ્રશ્ન હોય, કદાચ 30% વિધાનવાળા પ્રશ્ન અને બાકીના જો વન લાઇનર પ્રશ્ન હોય, તો પાર્ટ બી હેન્ડલ કરતા જો તમને વ્યવસ્થિત રીતે આવડતું હોય એમાં 70% સમથિંગ, બરાબર, તો પાર્ટ બી ભરતા તમારે એમ સમજો કે સવા કલાક જેવો સમય થાય, 1 કલાક 15-20 મિનિટ જેવો સમય થાય, એથી વધારે સમય લાગે નહીં. પાર્ટ બી હેન્ડલ કરતા 1 કલાક 20 મિનિટ જેવો સમય લાગશે, બરાબર. એક પ્રશ્ન દીઠ 1 મિનિટ તમે ગણીને આલો. વ્યવસ્થિત રીતે પ્રશ્નને વાંચવાનો, ક્વિક ક્વિક ક્વિક, તમારી પાસે સમય ઓછો હોય ભલે કંઈ ક્વિક કરવાની જરૂરિયાત નથી, નિરાતે શાંતિથી વ્યવસ્થિત પ્રશ્નને સમજજો, સમજી અને પછી એનો જવાબ લખજો. અને હા, જવાબ ટીક કરતી વખતે ખાસ ધ્યાન રાખજો, ભૂતકાળની અંદર સ્ટુડન્ટે આવી પણ ભૂલો કરેલી છે દોસ્તો, કે જવાબ અહીંયા 50મો વાંચ્યો હોય, અને વાં ટીક કરતો હોય 51મો. એટલે જે તમે પ્રશ્નનો જવાબ ટીક કરો છો એ રેડી ટીક કરો છો ને, પ્રશ્ન એ 50મો અને OMR ની અંદર પણ 50મું ટીક કરો છો ને, એ જરીક ખાસ ટેલી કરી લેજો દોસ્તો. અને નિરાતે વિચાર વિમર્શ કરી અને પછી પ્રશ્નનો જવાબ આપજો. 1 કલાક 20 મિનિટ સમથિંગ તમારો ટાઈમ એની અંદર લાગશે, ત્યાં સુધીમાં તમારો પાર્ટ બી વ્યવસ્થિત રીતે ભરાઈ જાય, બરાબર? હવે આવશું સીધે સીધા પાર્ટ નંબર એની અંદર. પાર્ટ એની અંદર તમારે શું કરવાનું થશે? પાર્ટ એની અંદર એ પહેલા તમારે ગુજરાતી હેન્ડલ કરવાનું, પછી તમારે રિઝનિંગ હેન્ડલ કરવાનું, અથવા રિઝનિંગ ગુજરાતી બેમાંથી ગમે એ તમે પહેલા હેન્ડલ કરી શકો છો. તમને એમ લાગે છે કે તમારું રિઝનિંગ ઉપર વર્ચસ્વ વધારે છે તો રિઝનિંગ હેન્ડલ કરી લ્યો, અને જો એમ લાગે કે રિઝનિંગમાં મારે થોડી ઘણી કચાશ છે તો પહેલા ગુજરાતી હેન્ડલ કરો, ગુજરાતી હેન્ડલ કરો, પછી રિઝનિંગ હેન્ડલ કરો, પછી મેથ્સ હેન્ડલ કરો. આવી રીતે તમારે આખે આખું પેપર ભરવાનું થશે દોસ્તો. આવી રીતે આખે આખું પેપર તમારે ભરવાનું રહેશે. હવે સીધી સીધી વાત આવી, પેલા પાર્ટ બી દોસ્તો અને પછી પાર્ટ નંબર એ. ભૂલ ન કરતા, જરાય ક્યાંય ભૂલ ન કરતા. આવી ગંભીર ભૂલો ભૂતકાળની અંદર સ્ટુડન્ટે કરેલી છે. મારો એક બહુ હોશિયાર સ્ટુડન્ટ હતો જે છેલ્લા 4-4, 5-5 વર્ષથી તૈયારી કરતો હતો. એનું ઉદાહરણ આપીને હું તમને સમજાવું. 2019નું કોન્સ્ટેબલનું પેપર, 2019ના કોન્સ્ટેબલના પેપરની અંદર એ સ્ટુડન્ટે ભૂલ એ કરી, ભૂલ ખાલી એટલી જ કે એની કંઈ ભૂલ નથી, બરાબર? એટલી ભૂલ હતી એની નાની એવી અમથી, કારણ કે એ જે 2019નું પેપર હતું ને એમાં 31 પ્રશ્ન રિઝનિંગના હતા અને 30 સ્ટુડન્ટ એક બ્લોકની અંદર બેઠા હતા, પણ 30 30 સ્ટુડન્ટના પેપર અલગ અલગ હતા. 30 30 સ્ટુડન્ટના પેપર કયા પ્રકારના? તો કે અલગ અલગ પેપર હતા બધાના. તો સ્વાભાવિક છે એના હાથમાં જે પેપર આવ્યું એમાં પહેલા જ શરૂઆતમાં જ રિઝનિંગ ચાલુ થતું હતું અને કલાક એકનો સમય હતો અને 100 માર્કનું પેપર હતું. 31 પ્રશ્ન રિઝનિંગના અહીંયા સોલ્વ કરી લીધા ને તો ટાઈમ પૂરો થઈ ગયો હતો. બાકી અમુક અમુક વસ્તુ એ પેપરની અંદર એકદમ ઇઝી હતી કે વિશ્વનું સૌથી પ્રાચીનતમ પુસ્તક કયું, ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો, વાસ્કો દ ગામાના પ્રશ્ન, શિવાજીએ વાઘના નખથી કોને ચીરી નાખ્યો હતો, આવા બેઝિક પ્રશ્ન જે હતા ને ત્યાં સુધી પહોંચી જ ન શક્યો, પહોંચે તો જવાબ આપે ને. એટલે મેથ્સ અને રિઝનિંગ ક્યારેક ક્યારેક આપણને એવી રીતે આંટીઘૂંટીમાં લઈ લેતા હોય કે જેના પરિણામ સ્વરૂપે જો કોઈ એકાદા દાખલાની અંદર આપણે હલવાઈ જાય તો આખા આખા પ્રશ્નનું ટાઈમિંગ આપણું વેરવિખેર થઈ જતું. એટલે પહેલા પાર્ટ નંબર બી ભરજો અને પછી પાર્ટ નંબર એ ભરજો. આવી રીતે તમે ભરશો તો ક્યાંય કંઈ પ્રોબ્લેમ નહીં આવે દોસ્તો, બરાબર? હવે તમારા કંઈ પણ પ્રશ્ન હોય, કોઈ સ્ટુડન્ટને કંઈ પણ ક્વેરી હોય, માઇનસ સિસ્ટમ, બરાબર? હા, અને હવે ઘણાને એક પ્રશ્ન છે કે સાહેબ ઈ ક્યારે કરવો? દોસ્ત ઈ ક્યારે કરવો ને ઈ એનો પ્રશ્નનો જવાબ હોતો નથી, ભલે જેને જવાબ દેવો હોય દે, પણ ઈ ક્યારે કરાય ક્યારે ન કરાય એનો જવાબ હોતો નથી. એ જે તે સમયે તમારે રણ મેદાનની અંદર નિર્ણય લેવાનો હોય. પેપર હેલું હોય તો મેરિટ હાઈ રહેતું હોય, બરાબર? અને પેપર જો અઘરું હોય તો મેરિટ 90 માર્કની અંદર ગોટો વરી જતું હોય, બરાબર? પેપર ઇઝી હોય તો 140 સમથિંગ એ વહી જતું હોય, પેપર અઘરું હોય તો 90માં ગોટો વરી જતું હોય. તો ન્યા જે તે સમયે તમારે ક્યાં ઈ કરવો ક્યાં ઈ ન કરવો એનો નિર્ણય તમારે લેવાનો થાય. અને તમને એમ લાગે, બરાબર, કે ગધનું પાસિંગમાં હાંધા આવશે, માની લો કે હું પેપર ભરતો હોય અને મારે પાર્ટ એની અંદર મને એમ લાગ્યું કે 35-36 જેટલા પ્રશ્ન સાચા છે, બાકીનામાં મને કંઈ ટપ્પો પડતો નથી. તો 35-36 મને જે તે સમયે પેપર ભરતી વખતે એમ લાગ્યું કે મારા સાચા છે, બીજામાં મને કંઈ દહીં ઉકલતી નથી, તો 35-36 મારે ટીક ન કરાય. ત્યાં મારે થોડાક વધારે રિસ્ક તો લેવું જ પડે, કારણ કે 35-36 ત્યાં જે તે સમયે મેં ટીક કર્યા એમાંથી એ ન કરે નારાયણને 2-3 ખોટા હોય તો પાસિંગ ના થાવ ને, મને એમાં 32 માર્ક ના મળે ને, બરાબર. એટલે મારે ત્યાં રિસ્ક લઈ કમસે કમ, બરાબર હે, 60 સુધી તો પહોંચવું જ પડે, 60 તો મારે ટીક કરવા જ પડે. અને દરેકે દરેક સ્ટુડન્ટની સલાહ છે કે પાર્ટ એની અંદર 60 જેટલા તો ટીક કરવાના જ થાય છે, બરાબર. 60 જેટલા તો ટીક આવડે તો ઠીક છે, ના આવડે તો કઈ નહીં, બરાબર. 60 જેટલા ટીક કરી નાખજો, કારણ કે 0.25 માઇનસ છે, એટલે કદાચ તમારા 8 પ્રશ્ન ખોટા પડશે ને તો તમારા 2 જ માર્ક કપાશે ને. 8 પ્રશ્ન ખોટા પડશે તો પણ 8માંથી 2 પ્રશ્ન સાચા પડવાના ચાન્સ તો રહે ને ઘણા ખરા, બરાબર. એટલે 60 તો કમસે કમ ટીક કરી જ નાખજો. અને પાર્ટ નંબર બી ની અંદર તમારે કમસે કમ 90 પ્રશ્ન તો ટીક કરવા જ જોઈએ, 90 પ્રશ્ન તો કમસે કમ ટીક કરવાના જ થાય. પછી હાવ એમ લાગે કે આમાં ગધનું અઠ્યું હાલે એમ નથી, આમાં ગોળો કોઈ પણ પ્રકારે લાગે એમ નથી, તો પછી કંઈ મૂકી દેવાનું, બીજું શું છે, બરાબર. પાર્ટ નંબર એની અંદર ઓછામાં ઓછા આવડતા ન આવડતા જે તે હોય 60 તો ટીક ઓછામાં ઓછા, વધારેમાં વધારે તમે ગમે એટલા કરી શકો છો, બરાબર. અને પાર્ટ બી ની અંદર ઓછામાં ઓછા 90 તો ટીક કરવાના જ છે, વધારેમાં વધારે તમે ગમે એટલા ટીક કરી શકો છો દોસ્તો, 90 તો ટીક કરી જ નખાય, બરાબર. સમજો કહેવાનો મતલબ 60 અને 90 આટલા ટીક કરવાના છે એવું તમે ધ્યાન રાખજો. બે પાર્ટમાં પાસ થવું જરૂરી છે. પાર્ટ નંબર એની અંદર 32 લેવા જરૂરી છે, પાર્ટ નંબર બી ની અંદર 48 લેવા જરૂરી છે. 60-90 નો રેશિયો મેં તમને કહી દીધો. પાર્ટ પેલા બી ભરવાનો છે, પછી પાર્ટ નંબર એ ભરવાનો છે. ઓકે, બધી ઇન્ફોર્મેશન આપી દીધી. માઇનસ 0.25 છે, એક પ્રશ્ન ખોટો પડે તો 0.25 તમારા માઇનસ થાય. રેડી? હવે તમારે જે કંઈ પણ પ્રશ્ન હોય કોઈ સ્ટુડન્ટને તો કમેન્ટ સ્વરૂપે જણાવી દો કે સાહેબ આ પ્રશ્ન છે મારે. ચાલો ઓકે, ચલો કે સર પરમ દિવસે શું પૂછાશે? અને આ દોસ્ત હવે અત્યારે ન કહેવાય, હવે કોઈ પણ વસ્તુ કંઈ પણ કેવું વ્યાજબી નથી, પણ તમારે ખરેખર આપણા મોડલ પેપર સોલ્વ કરવા જરૂરી હતા. અને હજી જો તમારી પાસે ટાઈમ હોય તો એ જે મોડલ પેપર આપણે આપેલા છે ને એ અઘરા ભલે હોય, બસ તમે ખાલી હવે એવી રીતે સોલ્વ કરી નાખો, સામે એના જવાબ, બરાબર, અને પ્રશ્ન જોતા જાવ ને એનો જવાબ જોતા જાઓ, પ્રશ્ન જોતા જાવ ને એનો જવાબ જોતા જાઓ. ટેલિગ્રામ ચેનલમાં મોડલ પેપર છે, બરાબર, છેલ્લે એ કરતા જાઓ તો બેનિફિટ ઘણો ખરો રહે. છેલ્લે 5 મોડલ પેપર અતિશય અઘરા છે, જીપીએસસી લેવલના પેપર છે, જીપીએસસી કરતા પણ વધારે અઘરા છે, પણ એ પેપર એવી રીતે સેટ કર્યા છે કે પાંચેય પેપર કોઈ સ્ટુડન્ટ સોલ્વ કરશે તો એમાંથી 60-70 પ્રશ્ન પૂછાશે જ. આવનારા કોન્સ્ટેબલના પેપરની અંદર 60 પ્રશ્ન તો એમાંથી તમારે ગણવાના જ રહેશે દોસ્તો. 5 મોડલ પેપરમાંથી એ ખાલી પાર્ટ બીના જ આપણે તૈયાર કર્યા છે, પાર્ટ બીના તૈયાર કરેલા છે. ચાલો, બાકી કોઈ સ્ટુડન્ટને કંઈ પણ પ્રશ્ન હોય તો જણાવી શકો દોસ્ત.
ચાલો ઓકે, પેન કઈ લેવી? ભાઈ એવી માહિતી ના હોય દોસ્ત, પેન કેવી લેવી ને કેવો પોઈન્ટ રાખવો ને મજા આવે ગમે. ભાઈ પ્રશ્ન આવડતો હોય ને તો સુપરવાઇઝર પાસેથી માગી પેનથી સ્ટુડન્ટ ટીક કરી શકે, મારું એવું માનવું છે. માગી પેનથી બટકાવી નાખે જો આવડતું હોય તો થાય, બરાબર છે. એટલે એના કરતા મેં તમને સજેશન સ્ટાર્ટિંગમાં જ આપ્યું છે કે 2-3 બ્લેક પેન લઈ અને અત્યારેથી થોડીક ટૂંકમાં લખી નખાય એનાથી, કે જેથી કરીને એ થોડીક વધારે લખવા યોગ્ય બની જાય, એવી રીતે કરી નાખાય. બીજું બાકી એમાં પેનની સૂચના ના હોય કે પેન કેવી લેવી, બરાબર હે, સમજી ગયા? એ એવી સજેશન ના હોય ભાઈ દોસ્ત, અને આપણે એવું આપવું નથી. હાલો બીજો કોઈ પણ પ્રશ્ન હોય કોઈ સ્ટુડન્ટને તો જણાવી દો. અને દોસ્તો BEST OF LUCK, બરાબર હે, ભગવાન કરે તમારી આશા જે અરમાન છે તમારું એ પૂરું થાય, તમારા મા બાપનું જે સપનું છે એ પૂરું થાય. પણ હા, આ જીવનની અંતિમ પરીક્ષા નથી અને કોઈ એક પેપર તમારું મૂલ્યાંકન ન કરી શકે. તમે કદાચ એક પ્રશ્ન મને પૂછો અને મને જવાબ ના આવડે તો એનો મતલબ એવો થઈ ગયો કે મને કંઈ આવડતું નથી, હું કંઈ ઠોઠ છું, એનો મતલબ એવો થાય? ના ભાઈ દોસ્ત, એવી જ રીતે કોઈ એક પેપર તમારું મૂલ્યાંકન નથી કરતું કે તમે હોશિયાર છો કે તમે ઠોઠ છો કે તમે નબળા છો કે તમને કંઈ નથી આવડતું, બરાબર? એક પેપરથી કોઈનું મૂલ્યાંકન નથી થતું. તમે કામ કર્યું છે, તમે રીડિંગ કર્યું છે, તમને એનાથી સેટિસ્ફેક્શન છે, બસ ઘણું. તમને સંતોષ હોવો જોઈએ, ગામને બતાવવાની જરૂરિયાત નથી. એક પેપર તમારું મૂલ્યાંકન નથી કરી શકતું દોસ્તો, બરાબર છે? બસ ખાલી BEST OF LUCK ને વ્યવસ્થિત રીતે પેપર ભરો. માતા પિતાનું સપનું છે, તમે પૂરું કરવા માટે બહુ મહેનત કરી જ છે, બરાબર છે? બહુ મહેનત કરી છે, બધા સ્ટુડન્ટે બહુ મહેનત કરી, બહુ સંઘર્ષ કર્યો છે, બરાબર છે? અમુક અમુક સ્ટુડન્ટ તો 4-4 વર્ષથી, મારા અમુક સ્ટુડન્ટ એવા છે કે જે અણીના ચૂકેલા હજી પ્રિપેરેશન કરે છે, બરાબર છે? હા તો સ્વાભાવિક છે, પેપર નબળું જાય તો એ લોકો ડિપ્રેશનની અંદર આવે, એ વસ્તુ સ્વાભાવિક છે. હવે અમુક અમુક અઢી અઢી ત્રણ ત્રણ મહિનાથી 4-4 મહિનાથી તૈયારી કર્યા પછી જો ડિપ્રેશનની અંદર આવી જતા હોય તો એ 4 વર્ષથી પ્રિપેરેશન કરવા વાળાની દશા કેવી અઘરી થતી. સ્વાભાવિક વસ્તુ છે, લાગે દુઃખ લાગે, બરાબર? પણ જીવનની અંદર કોઈ પણ પ્રકારનું જ્ઞાન અફેર નથી જાતું અને એક પેપર કોઈ વ્યક્તિનું મૂલ્યાંકન નથી કરી નાખવાનું, બરાબર? બની શકે કે હું પેપર ભરવા ગયો અને મને ન આવડતા હોય એવા જ પ્રશ્ન આવ્યા હોય તો, બરાબર, બની શકે તો હું કઈ હું ઠોઠ નહીં, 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 એવું કંઈ નથી થતું દોસ્ત, બરાબર? પેપર તમારું વ્યવસ્થિત જ હશે, મેથ્સ અને રિઝનિંગ તમારું એકદમ ઇઝી હશે. ગુજરાતીને જરીક વ્યવસ્થિત રીતે હેન્ડલ કરજો, ગુજરાતી થોડુંક હાર્ડ લાગવાની શક્યતા રહેશે. મેથ્સ રિઝનિંગ જેવું પીએસઆઈમાં હતું એ જ પ્રકારના રહેવાની સંભાવના છે, બરાબર? કરંટ અફેર પણ ઇઝી હશે, મેથ્સ રિઝનિંગ ઇઝી હશે, ગુજરાતી થોડુંક સેજ હાર્ડ હશે, ગુજરાતી સેજ સેજ હાર્ડ હશે, બરાબર? પણ હા, એમાંય તમે જો વ્યવસ્થિત રીતે શબ્દ ભંડોળ તમારી પાસે હશે તો તમે આરામથી 12-13 પ્રશ્ન એની અંદર પણ હેન્ડલ કરી જ શકશો, આરામથી ઇઝીલી રીતે હેન્ડલ કરી શકશો. રિઝનિંગ એટલું અઘરું નથી. અને મેથ્સનો જે તમને ડર છે કે મેથ્સ મને આવડતું નથી, આમ નથી, તેમ નથી, અને એના લીધે ઘણા સ્ટુડન્ટ મેથ્સને જોતાય નથી. અરે અમુક અમુક પ્રશ્ન તો એવા હોય કે જે જિંદગીની અંદર ક્યારેય મેથ્સ ભણ્યો ના હોય તોય એનો જવાબ આપી શકે એવા હોય, તો જરીક જોજો, એને ઢંઢોળજો, બરાબર? મેથ્સ એટલે ભૂકા કાઢી નાખે, મેથ્સ એટલે અઘરું, હવે એવી માન્યતા ના ધારી લેતા. અમુક પ્રશ્નના જવાબ તો સામે ઉલરી ઉલરીને આમાં ઉલરતા આવે છે. તો એના જવાબ તમે ટીક કરી શકો છો, બરાબર? બાકી કંઈ પણ પ્રશ્ન હોય તો કયો. ચલો ઓકે, કોડિંગ ડીકોડિંગ ABCD લખી શકીએ? આ લખી શકીએ દોસ્ત. હા, કિંજલબેન લખી શકો છો. હા, કોડિંગ ડીકોડિંગના આંકડા બાકડા તો તમારે લખવું હોય, રફકામનું પેજ હોય ને પેપર ચાલુ થાય ને પેલા લખવું હોય તો લખી શકો છો, બરાબર? આ રફકામ કરી શકાય છે. હાલો, કઈ પ્રશ્ન હોય તો કયો. સર, પીએસઆઈ જેવું પેપર આવશે તો કેટલા માર્ક લેવલ? બરાબર છે. પીએસઆઈ જેવું પેપર હોય તો કોન્સ્ટેબલની અંદર માર્ક તમારે, જો પીએસઆઈ જેવું પેપર હોય તો તમારે 130 સમથિંગ તો માર્ક ગણીને હાલવાના. પીએસઆઈ જેવું પેપર હોય તો 130 ગણવાના રહે, બરાબર? હાલો, બાકી કોઈને કંઈ પણ પ્રશ્ન હોય? સાહેબ હું નીકળી ગયો છું પરીક્ષામાં, બરાબર? ચાલો ઓકે, રાજપૂતભાઈ નહીં, ડર નહીં, કોઈ પણ વસ્તુનો ડર નહીં દોસ્ત, કોઈ પણ વસ્તુનો ડર નહીં, બરાબર? પાર્ટ એની અંદર તો 60 તો ટીક કરીને જ આવજો, 60 ટીક કરીને જ આવજો દોસ્તો, બરાબર? અને પાર્ટ બી ની અંદર 90 તો ટીક કરીને જ આવજો. 0.25 માઇનસ છે, રિસ્ક લેવું જ પડે, રિસ્ક લઈ જ લેવાય, બરાબર? 70 સાચા પડ્યા હોય એટલે મૂકી નહીં દેવાના, તો કે હવે મારા 70 ગણાય અને વાં મારે 40 સાચા પડી ગયા તો 40 ગણાય, તો 70 ને 40 ભેગા થઈને 110 થાય, ધ્યાન રાખજો, 70 ને 40 ભેગા થઈને 110 થાય, બરાબર? એટલે તમારે ટીક તો કરવાના, 90-60 નો રેશિયો રાખીને જાજો. મારા તરફથી જે બનતી હતી બધી સજેશન, બધી સલાહ સૂચન આપી દીધી. પરીક્ષા સેન્ટરે જે વસ્તુ લઈ જવાની છે, ભૂલે ચૂકે ભૂલ ન કરતા. પછી ફોન કરતા હોય છે છોકરા, સાહેબ મારી હારે આવું થયું, તો તારી હારે એવું થયું તો તું ધ્યાન રાખ, હવે એવું ના થવું જોઈએ. કઈ કઈ વસ્તુ જોડે લઈ જવાની છે, પરીક્ષા સેન્ટરે પહોંચી ખાસ કરીને ટેલી કરજો કે એ જે તે સેન્ટર છે ને તમારો વારો ન્યા જ છે ને, ટેલી કરી લેજો. અમુક અમુક સ્ટુડન્ટના અમદાવાદમાં વારા આવ્યા હોય, બિચારો કોઈ દી અમદાવાદમાં ગયો ના હોય, કોઈ દી પગ મૂક્યો ન હોય અને અમદાવાદમાં એવો ડખે છેડો હોય. પછી રાજકોટે અમુક સ્ટુડન્ટ કોઈ દી જિંદગીમાં ગયા ના હોય તો રાજકોટને વારો આવ્યો હોય તો એને થોડુંક તકલીફ થાય કે ઓ ક્યાં આવી ગયું, કઈ દુનિયાની અંદર. તો જે તે સમયે જાઓ તમે તમારા ગામના, તમે તમારા શહેરના ભોમિયા છો, પણ નવા સ્થળના તમે ભોમિયા નથી, તો ટેલી કરો, ખાસ કરીને ટેલી કરો. અને અમુક અમુક સ્ટુડન્ટ એવા એ છે કે આપણે સવારે 4 વાગ્યામાં ભાગશું ગાડીઓ લઈને હબ હબાટિયા, નહીં તારી ગાડી ખોટકાણી તો ન કરે નારાયણને, તારી ગાડી ખોટકાણી તો તું કઈ લાઈન લઈ, એટલે વહેલા જ વયા જાઓ, બરાબર? શક્ય બને તો કાલે સાંજ સુધીમાં પહોંચી જવાય એવી રીતે વહી જવાય. કાલે સાંજ સુધીમાં પહોંચી જાવ એવી રીતે વહી જવાય. કાલે શનિવાર હનુમાન દાદાનું નામ લઈ અને ઉપડી જવાય દોસ્તો, બરાબર? વ્યવસ્થિત પછી ક્યાંક સારી રીતે હોટલ બોટલમાં ખાઓ પીવ, મોજ મજા કરો જરીક, બરાબર? હળવા ફૂલ થાવ, હા હા, ખાઈ લેવાય પી લેવાય, પછી નિરાંતે સુઈ જવાય, પછી ઉઠીને સવારે પેપર ભરીને દે ભીખા દે, બીજું શું હોય ત્યાં પાછા રિટર્ન. હાલો ઓકે, ચલો ઓકે. હવે કંઈ ના કરે, હવે મોડલ પેપર એ ના કરે, ખોટું મોરલ ડાઉન થાય. હા, મોડલ પેપર એ ના કરે. હવે હું તો એ જ સલાહ આપી કે મોડલ પેપર ના કરાય, પણ આ થોડુંક રીડિંગ તો કરાય જ. આજે મને એવા એક બે સ્ટુડન્ટના ફોન આવ્યા, સાહેબ હવે રીડિંગ ન કરીએ ને બેહીએ તો હાલે. ના ભાઈ, શું કરવા કારણ વગરના એવા કરો છો? નેવરા બેઠા નખોત કાઢવા, ખોટા વિચાર કરવા, એના કરતા રીડિંગ કરો.
કમસે કમ કરંટ અફેર એક બે વખત વાંચી લો, બરાબર? જીવ વિજ્ઞાનની અંદર ને અણુસૂત્ર, કાચી ધાતુ, મિશ્ર ધાતુ, વિજ્ઞાનની શાખાઓ ને એવું બધું વાંચો. નેવરા બેઠા બેઠા સાહિત્યકારોના ઉપનામ ગોખી નાખો, સાહિત્યકારની કૃતિઓ ગોખી નાખો, બરાબર? પેલી પેલી ગુજરાતી ભાષાની કૃતિ જરીક જોઈ લો, બરાબર? આવું બધું કરી શકાય, બરાબર? તો એ હાવ નેવરું ના બેહાય દોસ્ત, હાવ નેવરું ના બેહાય. હાલો ઓકે, ચલો ઓકે. બાકી વિશેષ ચર્ચા, પેપર કેવું રહે તમારા પ્રમાણે એ કોઈ કહી ન હકે, ખોટી આપણે ચર્ચા નથી કરવી, પણ રવિવારે આપણે મળશું, રવિવારે મળશું દોસ્તો, બધા રવિવારે મળશું. Thank you, thank you, thank you so much અને BEST OF LUCK બધા મિત્રોને, બરાબર? કે તમારું પેપર તમારી અપેક્ષા કરતા પણ વધારે શ્રેષ્ઠ જાય, બરાબર? અને મેરિટની અંદર તમારું નામ આવે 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 એવી મારુતિ પાસે અભ્યર્થના સાથે આપણે આ લેક્ચરનો વિરામ કરશું, આ સજેશનનું અહીંયા વિરામ આપશું, અટકાવશું દોસ્તો, બરાબર? Thank you, thank you so much. બાકી કોઈને કંઈ પણ પ્રશ્ન હોય તો આપણા કોન્ટેક્ટ નંબર તમારી પાસે છે જ, કે સાહેબ હવે યાદ છે, બોલો નહીં તો હાલશે, 9099211012, એની ઉપર ગમે ત્યારે તમે તમારે કોન્ટેક્ટ કરી શકો છો. આ જીવનની અંતિમ પરીક્ષા નથી, બરાબર? અને એક પેપર કોઈ વ્યક્તિનું ક્યારેય મૂલ્યાંકન કરી શકતું નથી, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એક પેપરથી કોઈનું મૂલ્યાંકન નથી થતું, બરાબર? અને જીવનની આ અંતિમ પરીક્ષા નથી. એવી રીતે પેપર ભરજો. સારું જાય તો ઠીક છે, ખરાબ જાય તો ઠીક છે, હસતા મોઢે ગયા તા હસતા મોઢે રિટર્ન આવવાનું છે બધા. Thank you, thank you so much.